একচু আমি ভাই বন্ধু না কে দিয়েছি ધ લાસ્ટ જુઓ તમે અહીંયા આંખમાં અહીંયા બે જગ્યાએ મને મારવામાં આવી છે શાંતિ રાખ મજા આવવા માટે લાફો મારવાનો હોય લેવાનો હતો ઓસિયા ભાઈ બોટી ખાલી એટલે હું બોલ બોગ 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 ને બોગ મને

भी नहीं रहा दिक रहा दिक है। भी नहीं रहा है है ना। ना। इतना इधर। बारिश अच्छा। अच्छा।, अच्छा बड़ी गई? Okay, guys, अच्छा, हाँ, येस, येस, येस। बन क्या करते कल के ब्लॉग में जेमिस ने ऐसा पोस्टर बनाया था कि उन्नति बैग भर के कहाँ निकल गए गया उन्नति कहीं नहीं निकल गई ये हमारे साथ ही है ये बाड़ी ठीक है सो ये कहीं नहीं नाटकड़ी है ये ऐसी सो गई थी, थी ना भाई गाड़ी में ये ऐसे सो गई थी कि हमें तो जगह ही नहीं मिले मानो उसको मैंने एक हिंट दी एक काम कर घर में से एक तकिया ले लें दी सला सलाह दी, सला दी बहुत मजा आएगा सोने में वही मैं मे, और यश में एक सीट में અર દો શીટ મેં યે અકેલી દો મહિને થી ડેડ મે થી ચલ ભાગ ਝૂઠા કઈ તું તું યશ થે ડેડ મે મે થી ડોટ છુ તું ડોટ માડી ડોટ ખબર હે ને કાલે માં મિત્ર એ સુ કીધું તને તારો મિત્ર ગયો તેર લેવા હા મિત્ર સાચ છે કાઈ બોલેને દર્ માર પક્ષ લીધો છે મારી એ વિડિયો ની કમેન્ટ સો આચી થાય જ ચલો ગાઈસ લેટ્સ ગો તો ચલો ભાઈ લોકો ચાહી તો નથી પીધી હજુ બરાબર ડાયરેક્ટ આવી ગયા છે जमवा मारे एक्चुअली में मा, सुबह सुबह में उन्हें दिवरे लिए सब क्या हाल बना के रखा है आप मोटे जो डिग्यू जे फूल इधर जबरदस्त है यूज़ है इधर इधर में बरसा डॉल भी इधर थे यूज़ है आगर का बस एटलू जाओड़े एटलू जाओड़े दिमाग की याद करूँ और मेरे साथ मेरे दो परम मित्र जिसकी ब्लेड घस गई है जिसकी एक की ब्लेड एक के गाड़ी की ब्लेड घस गई है और एक है हमरे साथ हमारा कलुआ दोस्त मैं उन्हों को तारी ज़िंदगी हमारा कैसे खाई है, है, है ये बापू बोला बापू बगड़े चलो गाइस अब जाएंगे खाना खाने के लिए हूं हम जावडा कृष्णा रेस्टोरेंट रेस्टोरेंट आगळती बतारवी बस हमने दोस्त की है भाई वो आई एव करू छे मैं मैं गई वक्त भी अयाच खाजो तो द्वार ओके ओके डन छ चलो हूं देखू सीट मारा क्रॉक्स खराब ते के यार लुचिन निकले ती घरवाडी बाल ओ शिट ओ यार पर तो गंदा <laughs> ज्यादा जब तुम किसी तो चीज अभी अगर किसी भी चीज को तुम ज्यादा साचवते हो ना साचवते हो ना तो ये तो <laughs> साज कलर यही उन्नति गिर जाती अभी थोड़ी देर के पहले थोड़ी देर पहले यही पे गिर सकती गिर सकती थी खाड़े में अभी मेरे कपड़े का कलर खाड़े जैसा हो सकता तो एक्चुअली में हमें लोग को जा रहे थे क्या શિવરાજપુર બીચ કેમ કેમ કામ કરતો બંધ બંધ થઈ થઈ ગયું તારીન એમ એન એમ બે તો દ્વાર કરે ગયા क्यों गिदे मने मारी बैठ पानी तो मैं दी लेवा गया था चल नदी का प्यार धरो हाथ ओके चलो लेट्स करो मुंडी बाबू चला देखो बाटो हां किशन रावल जाए किशन रावल जाएम किशन बोतल न किशन रावल में की फिरक एक्चुअली आजकल हुई रावल नि जम गांव मंडे जोन पाछो इतना माटे खबर पड़ेगी उनदी मक्की माला झपकते झपकते वाह वाह बाड़ी वाह वाह સાસો કે મા

યોદ્ધા છે પેલો આનું નામ વીર છે ને ઓલો વીર આયો ઓલો વીર એ જો આ ભાઈ કે વગર લગા મગર બેસી ગયા આપણે આવડે તન આપણે કે લગા છે હું નથી તો આ જે ગાઈસ ઘોડો છે ને આ એનું નામ વીર છે અને આ ઇલેવન ટાઈમ આપણે આ શું કહેવાય ચેમ્પિયન રહી ચૂક્યો છે ઓલ ઇન્ડિયા બ્યુટીની અંદર ભાઈ સાહેબ એનો જે થાટ છે ને યાર ક્લાસ ઘોડો છે ભાઈ

અમે એટલા માટે જઈ રહ્યા છીએ કે અભિષેક કરવાનો છે શ્રાવણ માસની અંદર આવો મોકો મળ્યો છે એટલે બહુ મોટી વાત છે અમારા માટે અને પછી શાંતિથી અમે લોકો જમીશું તમને બતાવીએ છીએ ત્યાં જ્યોતિર્લિંગે જઈને ઠીક છે સ્ટેટ્યુન બના રહેજો આ બ્લોગની અંદર મજા આવવાની છે હજુ તો બહુ બધી બરાબર હજુ બે દિવસ તો છીએ દ્વારકાની અંદર સો મેં કહ્યું નતું નહીં કે હું દ્વારકા છું કીધું હવે કીધું હવે કીધું તો તો ગાય શું દ્વારકા કે જે જન્માષ્ટમી રહ્યા છો ત્યારે જન્માષ્ટમી મારા માટે બહુ મોટી વાત છે હું ફર્સ્ટ ટાઈમ આવ્યો છું ભાઈ પહેલી વાર ની અંદર અભિષેક કરવા જઈ રહ્યો છું બરાબર

હવે અમે લોકો જઈ રહ્યા છે પાછળ ઓખા તરફ ભૂખ લાગી તો ભગવાન એમનો આવવાનો રસ્તો જાતે બનાવે ભગવાન એમનો આવવાનો રસ્તો જાતે બનાવે તમને એક નાનકડી મસ્ત ગિફ્ટ આપી છે અહીંયાથી થી પૂજારી પૂજારી જે લોકો અહીંયા પૂજા કરે છે એમણે એમ પણ અમારે શું છે કે થાર માં આદિયોગી લગાવવાના વિચારતા હતા હું કાર ની કે દીધી કે લઈ જઈશું ને લગાવીશું એ નોતું વિચાર ને એ બી મતલબ સારા હસ્તે સારા હસ્તે મળેલું છે જે હવે અંદર સમેટવામાં આવે છે એમને ડાયરેક્ટ પેલા એમાં મૂકી દે બોક્સ માં બરાબર છે અને ગંદુ ના છે

અહિયા આંખમાં અહિયા બે જગ્યા એ મને મારવામાં આવ્યું છે અને આ વિડીયો ફૂલ વાયરલ કરો કેમ માર્યું કારણ વગર નું શાંતિ રાખ મજા આવવા માટે લાફા મારવાના હોય બદલો લેવાનો હતો કે તારા કોઈ સંબંધી ને એટલે હું આંગળી

આવું છે એક્ચ્યુઅલી અમારું કઈક નું કઈક બહુ ભૂખ લાગી હોય ત્યારે હાથ થી ખાવ તો મે બનાઈ ત્યારે તે હાથ નથી ખાધી બહુ મજા આવી ગઈ હતી મને ખાવાને તો એવું આઈ સુધી ખાઈ વઈ છે મારા થી ક્યાં સુધી ક્યાં એમ જ

મોજ મોજ મળી હવે આવતી કાલે છે જન્માષ્ટમી મતલબ તમે જ્યારે બ્લોગ જોઈ રહ્યા છો ત્યારે છે જન્માષ્ટમી અને કાલે કાલ કાલે કે અત્યારે થઈ ગયો ઓકે સો આઈ થિંક આજે ફૂલ જ મોજ કરી છે સાધ્વીજી જરા અહીંયા આવી ગયું કે બાડીજી આય બસ બસ શિવ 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 મજા આવી ગઈ ને યસ સો હવે આજના દિવસ માટે આઈ થિંક આટલું જ અને હવે આરામ કે વાગે ને આતના ઓકે સો ગાઈસ બાય બાય ગુડ નાઈટ ડુ વોટ એવર યુ વોન્ટ ટુ ડુ મેન બટ ડોન્ટ ડ્રોલ ઓર મારા પિતા અને ભરત માતા જય જય શ્રી રામ હર મહાદેવ જય